તો દાહોદની મુલાકાતે પ્રધાનમંત્રી પહોંચ્યા છે, જ્યાં ઇલેક્ટ્રિક લોકોમોટિવ દેશને તેઓ સમર્પિત કરવાના છે, તેની મુલાકાત તેઓ કરી રહ્યા છે. દાહોદમાં ઇલેક્ટ્રિક લોકોમોટિવ જે બનાવવામાં આવ્યું છે તેનું મુલાકાત હાલ પ્રધાનમંત્રી લઈ રહ્યા છે. તો પ્રધાનમંત્રી દાહોદ પહોંચી ચૂક્યા છે, જ્યાં અત્યાધુનિક જે કારખાનું બનાવવામાં આવ્યું છે નિરીક્ષણ કરશે પ્રધાનમંત્રી. હાલ ત્યાં નિરીક્ષણ કરી રહ્યા છે. મેક ઇન ઇન્ડિયાના સ્વપ્નને સાકાર કરતો આ પ્રોજેક્ટ જે દેશવાસીઓ માટે આજે પ્રધાનમંત્રી ખુલ્લો મૂકવાના છે, દાહોદમાં તેને બનાવવામાં આવ્યો છે. તો ભારતમાં જ બનેલું પ્રથમ ઇલેક્ટ્રિક લોકોમોટિવ દેશને સમર્પિત પ્રધાનમંત્રી કરવા જઈ રહ્યા છે. તે પૂર્વે તેઓ તેનું નિરીક્ષણ કરી રહ્યા છે, જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. એન્જિનિયરો પણ તેમની સાથે છે, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ તેમની સાથે છે. પ્રધાનમંત્રીને જે ઇલેક્ટ્રિક લોકોમોટિવ બનાવવામાં આવ્યું છે તેના વિશે જાણકારી આપવામાં આવી રહી છે. પ્રધાનમંત્રી આજે દેશને તેને સમર્પિત કરવાના છે. અન્ય વાત કરીએ દાહોદની, તો દાહોદમાં આજે 24,000 કરોડથી પણ વધુના વિવિધ વિકાસ પ્રોજેક્ટનો શિલાન્યાસ પ્રધાનમંત્રી કરવાના છે. તો મોટી સંખ્યામાં જે લોકો ત્યાં પહોંચ્યા છે, થોડી જ વારમાં તેમને સંબોધન પણ કરવાના છે, જનમેદનીને સંબોધન કરવાના છે. તે પહેલા જે ઇલેક્ટ્રિક લોકોમોટિવ દેશને આજે સમર્પિત કરવાના છે તેનો પ્રોજેક્ટ હાલ પ્રધાનમંત્રી નિહાળી રહ્યા છે. દાહોદમાં તેને બનાવવામાં આવ્યો છે. દાહોદમાં રહેતા લોકોને તેનાથી મોટી રોજગારી પણ ઊભી થશે. તો રેલવે પ્રોડક્શન પ્લાન્ટની વિશેષતાની વાત કરીએ તો પ્રધાનમંત્રી હાલ તેની નિરીક્ષણ કરી રહ્યા છે. 120 કિલોમીટરની ઝડપે જે દોડવાની ક્ષમતા છે. 10 વર્ષમાં 1200 એન્જિન તૈયાર અહીંયા કરવામાં આવશે. તો ડી એટલે દાહોદ, 9 એટલે 9000 એચપી. તો દાહોદમાં આ બનાવવામાં આવ્યું છે. ડી એટલે દાહોદ, 9 એટલે 9000 એચપી. તો રેલવે પ્રોડક્શન પ્લાન્ટની વાત કરી રહ્યા છે. ખરોડમાં રોલિંગ જે બનાવવામાં આવ્યું છે પ્લાન્ટ, પીપીપી મોડલ પર રેલ કારખાનું બનાવવામાં આવ્યું છે. તો કારખાનાની અત્યારે પ્રધાનમંત્રી મુલાકાત લઈ રહ્યા છે. 20,000 કરોડના ખર્ચે આ કારખાનું બનાવવામાં આવ્યું છે. પ્રોડક્શન પ્લાન્ટ જે રેલવેનું બનાવવામાં આવ્યું છે, 9000 હોર્સ પાવરના એન્જિનો અહીંયા બનાવવામાં આવશે. તો મેક ઇન ઇન્ડિયા અંતર્ગત આ કારખાનું તૈયાર કરવામાં આવ્યું છે. અત્યાર સુધીમાં 4000 એન્જિન અહીંયા તૈયાર કરવામાં આવ્યા છે. 4600 ટનના કાર્ગોના ટ્રાન્સપોર્ટેશનની ક્ષમતાવાળા પણ એન્જિન અહીંયા તૈયાર કરવામાં આવી રહ્યા છે. 5800 ટનની ગાડીને ખેંચી શકે તે પ્રકારના એન્જિન પણ હવેથી દાહોદમાં બનશે. 120 કિલોમીટરની ઝડપે દોડનારા એન્જિન પણ અહીંયા વિકસાવવામાં આવશે. મેક ઇન ઇન્ડિયા અંતર્ગત 10 વર્ષમાં 1200 એન્જિન અહીંયા તૈયાર થશે.
તો દાહોદમાં અત્યારે પ્રથમ દેશનું જે ઇલેક્ટ્રિક લોકોમોટિવ છે તે કારખાનું, તેનું ઉદ્ઘાટન પ્રધાનમંત્રી થોડી જ વારમાં કરશે. અત્યારે તેનું નિરીક્ષણ કરી રહ્યા છે. ખરોડમાં રોલિંગ સ્ટોક કારખાનાનું પણ નિર્માણ કરવામાં આવ્યું છે. પ્રધાનમંત્રી હાલ જે રેલવે પ્રોડક્શન પ્લાન્ટ છે તેની મુલાકાત લઈ રહ્યા છે. પીપીપી મોડલ પર આ પ્લાન્ટની જે બનાવવામાં આવશે, 20,000 કરોડના ખર્ચે આ પીપીપી ધોરણે આ પ્લાન્ટ નાખવામાં આવ્યો છે. તો પ્લાન્ટનું નિરીક્ષણ કરી રહ્યા છે. પ્રધાનમંત્રીને તેની જાણકારી આપવામાં આવી રહી છે. પ્લાન્ટમાં જે કેવી રીતના કામગીરી થશે. અત્યાર સુધીમાં 4004 એન્જિન તૈયાર કરવામાં આવ્યા છે. તો આવનારા સમયમાં પણ 4600 ટનના કાર્ગોના ટ્રાન્સપોર્ટની ક્ષમતાવાળા એન્જિન અહીંયા બનાવવામાં આવશે. 5800 ટનની ગાડીઓને ખેંચી શકાય તે રીતના એન્જિન અહીંયા વિકસાવવામાં આવવાના છે. 120 કિલોમીટરની ઝડપે દોડે તે પ્રકારના એન્જિન પણ ભારતમાં જ બનશે. દાહોદનો આ પ્રથમ પ્રોજેક્ટ છે. દાહોદમાં જ તેનું ઉત્પાદન થશે. ઇલેક્ટ્રિક લોકોમોટિવ માટેનું જે કારખાનું બનાવવામાં આવ્યું છે દાહોદમાં બનાવવામાં આવ્યું છે. દાહોદના લોકોને પણ મોટા પ્રમાણમાં રોજગારી મળશે. તો વડોદરામાં જે રોડ શો થયો ત્યારબાદ દાહોદ પ્રધાનમંત્રી પહોંચ્યા છે. દાહોદમાં દેશને જે મોટી ભેટ પ્રધાનમંત્રી આપવા જઈ રહ્યા છે, તો મેક ઇન ઇન્ડિયા અંતર્ગત આ પ્રોજેક્ટ જે વિકસાવવામાં આવ્યો છે, દેશમાં જ દેશ માટે જે બનાવવામાં આવશે એન્જિન, રેલની જે શક્તિ વધી રહી છે રેલવે વિભાગની તેને લઈ અને આ એન્જિનો અહીંયા વિકસાવવામાં આવશે. પ્રધાનમંત્રીએ આ પ્રોજેક્ટની મુલાકાત લીધી અને નિરીક્ષણ કર્યું છે. તો 24,000 કરોડની પણ દાહોદને તેઓ ભેટ આપવાના છે. દાહોદવાસીઓને મોટી ભેટ પ્રધાનમંત્રી આપવાના છે. તો મોટા પ્રમાણમાં લોકોને રોજગારી પણ તેનાથી મળશે. પ્રધાનમંત્રી અત્યારે આ પ્રોજેક્ટની મુલાકાત લઈ રહ્યા છે. દાહોદમાં જે પ્લાન્ટ વિકસાવવામાં આવ્યો છે, તો 21,405 કરોડના ખર્ચે રેલવે પ્રોડક્શન યુનિટનું લોકાર્પણ પણ થોડી જ ક્ષણોમાં પ્રધાનમંત્રી કરવાના છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ તેમની સાથે જોવા મળી રહ્યા છે. તો દાહોદમાં આ પ્લાન્ટની મુલાકાત લીધા બાદ થોડી જ ક્ષણોમાં તેઓ પહોંચશે સભા સ્થળ પર, જ્યાં મોટી સંખ્યામાં જનમેદની પણ તેમની રાહ જોઈ રહી છે. તેઓને તેઓ સંબોધન કરવાના છે. જનમેદનીને પ્રધાનમંત્રી સંબોધન કરવાના છે. પ્રધાનમંત્રી આજે ગુજરાતની મુલાકાતે છે ત્યારે એક જ દિવસમાં 4 જિલ્લાઓની મુલાકાત કરવાના છે અને 3 રોડ શો તેઓ કરવાના છે. વડોદરામાં રોડ શો કર્યો, મોટી સંખ્યામાં જનમેદની ઉમટી હતી. વડોદરામાં જે કર્નલ સોફિયા કુરેશી છે તેમનો પરિવાર પણ પ્રધાનમંત્રીના સ્વાગત માટે આવી પહોંચ્યો હતો. પ્રધાનમંત્રીનું સ્વાગત કરવામાં આવ્યું તો મોટી સંખ્યામાં મહિલાઓ પણ સિંદૂરી રંગની સાડી પહેરી, માથામાં સિંદૂર પૂરી અને પ્રધાનમંત્રીનું સ્વાગત કરવા આવી હતી. ત્યારબાદ પ્રધાનમંત્રી સીધા જ દાહોદ પહોંચ્યા છે.
તો પ્રધાનમંત્રી અત્યારે વંદે ભારતને લીલી ઝંડી બતાવી રહ્યા છે. વંદે ભારત ટ્રેનનો પ્રારંભ પ્રધાનમંત્રીએ કરાવ્યો છે. વંદે ભારત ટ્રેન જે અમદાવાદથી વેરાવળની વચ્ચે દોડશે, તો ટ્રેનને લીલી ઝંડી પ્રધાનમંત્રી બતાવી રહ્યા છે, જે અમદાવાદથી વેરાવળની વચ્ચે દોડશે. માત્ર ગુરુવારે એક જ દિવસ આ ટ્રેન બંધ રહેશે.
कर रहे थे। देखिए कैसे हरी झंडी दिखाकर प्रधानमंत्री नरेंद्र मोदी ने यहां दाहोद में ये जो इस मैन्युफैक्चरिंग यूनिट से इलेक्ट्रिक लोकोमोटिव बनकर तैयार हुआ है उसको हरी झंडी दिखाई है और ये जो पूरी की पूरी यूनिट है उसे देश को समर्पित किया है। उद्घाटन का ये पल जब प्रधानमंत्री नरेंद्र मोदी ने उद्घाटन किया इस यूनिट का और बाद में इसी यूनिट पे बनी इलेक्ट्रिक लोकोमोटिव को प्रधानमंत्री नरेंद्र मोदी की तरफ से हरी झंडी दिखाई गई। फूलों से सजा ये इलेक्ट्रिक लोकोमोटिव इसी दाहोद में जो लोकोमोटिव मैन्युफैक्चरिंग यूनिट है वहीं पर बनकर तैयार हुआ है और उसी को प्रधानमंत्री नरेंद्र मोदी ने हरी झंडी दिखाई है। और इसी के साथ ये जो लोकोमोटिव मैन्युफैक्चरिंग यूनिट है दाहोद में, इसका उद्घाटन। 2 दिन का प्रधानमंत्री नरेंद्र मोदी का गुजरात दौरा, शुरुआत वडोदरा से हुई जहां प्रधानमंत्री नरेंद्र मोदी ने रोड शो किया और इसके बाद वडोदरा से उड़ान यहां दाहोद के लिए भरी और दाहोद में आकर प्रधानमंत्री नरेंद्र मोदी एक के बाद एक सौगात दाहोद के लोगों को दे रहे हैं, गुजरात के लोगों को दे रहे हैं। करीब 24,000 करोड़ की ये सौगात जो सिर्फ और सिर्फ दाहोद को ही आज मिल गई है। और इसके बाद अब अगला पड़ाव गुजरात में प्रधानमंत्री नरेंद्र मोदी का भुज रहने वाला है, जहां पर करीब 53,000 करोड़ की योजनाओं की सौगात प्रधानमंत्री नरेंद्र मोदी आज भुज के लोगों को देंगे।
તો જે રેલવે પ્રોડક્શન પ્લાન્ટ બનાવવામાં આવ્યો છે દાહોદમાં, લોકોમોટિવ, ઇલેક્ટ્રિક લોકોમોટિવ જે બનાવવામાં આવ્યું છે, પીપીપી ધોરણે દેશમાં જ આ લોકોમોટિવ તૈયાર કરવામાં આવ્યું છે, તેને લીલી ઝંડી પ્રધાનમંત્રી બતાવી. દાહોદના આ દ્રશ્યો છે જે જ્યાં પ્રધાનમંત્રી પહોંચ્યા છે અને રેલવે પ્રોડક્શન પ્લાન્ટ જે બનાવવામાં આવ્યો છે, સૌ પ્રથમ તેની મુલાકાત પ્રધાનમંત્રીએ કરી અને સાથે જ કેવી રીતે પ્લાન્ટ બનાવવામાં આવ્યો છે, કેવી રીતે વિકસાવવામાં આવ્યો છે અને કેવી રીતે તે કામગીરી કરશે તમામ જાણકારી મેળવી. ત્યારબાદ જે ઇલેક્ટ્રિક લોકોમોટિવ છે તેની તેમણે લીલી ઝંડી બતાવી અને પ્રસ્થાન કરાવી હતી. તો લોકોમોટિવની વાત કરીએ, જે પ્રોડક્શન પ્લાન્ટ તૈયાર કરવામાં આવ્યો છે, લગભગ 21,000થી પણ વધુ કરોડના ખર્ચે આ પ્લાન્ટ અહીંયા દાહોદમાં નાખવામાં આવ્યો છે. ખરોડમાં જે રોલિંગ સ્ટોક કારખાનું છે તે પણ નિર્માણ પામવાનું છે. પીપીપી મોડલ પર રેલ કારખાનું તૈયાર કરાયું છે. 20,000 કરોડના ખર્ચે બનાવવામાં આવ્યું છે અને 9,000 હોર્સ પાવરના એન્જિન અહીંયા બનાવવામાં આવશે. દાહોદ અને ગુજરાતના લોકોને તેનાથી ફાયદો થશે, રોજગારી મળશે. ન માત્ર ગુજરાત પરંતુ દેશના લોકોને તેનો લાભ મળશે. જે એન્જિનો ટ્રેનના અહીંયા તૈયાર કરવામાં આવશે તે દેશભરમાં ચલાવવામાં આવશે. દેશમાં જ બનેલા, દેશના જ માટે આ પ્રોડક્શન મેક ઇન ઇન્ડિયા અંતર્ગત કામગીરી જે કરવામાં આવી છે. દાહોદમાં આ કારખાનું નિર્માણ કરવામાં આવ્યું છે. અત્યાર સુધીમાં અહીંયા 4 એન્જિન બનાવવામાં આવ્યા છે, જેમાંનું એક ઇલેક્ટ્રિક લોકોમોટિવ જે આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો તેને પ્રધાનમંત્રીએ લીલી ઝંડી બતાવી છે.